નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમોદ તાલુકાના નાહિયેર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળમાં ભવ્ય અન્નકૂટ મહોત્સવની ઉજવણી. આજરોજ નૂતન વર્ષના શુભારંભે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ગામે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પરંપરાગત ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહ સાથે ભવ્ય અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળના પાવન પ્રાંગણમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ સમક્ષ વિવિધ પ્રકારની વાનગીઓનો વિશાળ અને મનમોહક અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આસો વદ અમાસની દિવાળી બાદ આવતા બેસતા વર્ષે ખેડૂતો અને ભક્તો દ્વારા પોતાના પાક અને શ્રદ્ધાના પ્રતીક રૂપે વિવિધ મિષ્ટાન, ફરસાણ, શાકભાજી અને અન્ય ખાદ્ય સામગ્રી તૈયાર કરીને ભગવાનને અર્પણ કરવાની આ પ્રાચીન પરંપરાનું આબેહૂબ દર્શન થયું હતું. આ ધાર્મિક આયોજનમાં વિશેષ નોંધનીય બાબત એ છે કે જંબુસર અને આમોદના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ ભવ્ય અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની પ્રેરણા અને સહયોગથી આ મહોત્સવને સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેનાથી વિસ્તારના હરિભક્તોમાં આનંદની લાગણી છવાઈ હતી. ગુરુકુળના સંતો અને હરિભક્તોએ મહાઆરતી કરીને મહોત્સવની પૂર્ણાહુતિ કરી હતી અને મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓએ ઘનશ્યામ મહારાજના દિવ્ય અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રોજ આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર ખાતે ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ અન્નકૂટ ઉત્સવ દર વર્ષે નૂતન વર્ષના સાંજના સમયે આ વિસ્તારના તમામ ભાવિક ભક્તો, આ વિસ્તારના ધર્મપ્રેમી જનતા દર્શનનો લાભ લઈ શકે, આશીર્વચનનો લાભ લઈ શકે, તેમજ સાથે મળીને ભગવાનનો મહાપ્રસાદ જમે અને જેનાથી જીવનની અંદર ધર્મની વૃદ્ધિ થાય, ધર્મ પ્રત્યે આસ્થા વધે અને કૌટુંબિક ભાવના સારી રીતે જાગૃત થાય, એ તમામ આશ્રયથી છેલ્લા ઘણા વર્ષથી આ નાહિયેર ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં નૂતન વર્ષના પ્રારંભે સાંજના સમયે અન્નકૂટ ઉત્સવ રાખવામાં આવે છે, જેમાં હજારો આજુબાજુના ભરૂચના, વાગરાના, જંબુસરના, આમોદના, કરજણથી, સુરતથી વગેરે ગામોથી, શહેરોથી હરિભક્તો આવીને આ દર્શનનો લાભ લે છે. તો આજના દિવસે જ્યારે આ અન્નકૂટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આ વિસ્તારના તમામ ધર્મપ્રેમી જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવનારું વર્ષ આ વિસ્તારના લોકો માટે ખૂબ સારું, સફળ નીવડે ખૂબ સારી રીતે ખેડૂતો સુખી થાય, સુખી સંપન્ન થાય, ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે, કુટુંબ પ્રત્યે ભાવના વધે, એવી તમામ પ્રકારની જે આસ્થા છે એ આસ્થા સાથે હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, ધન્યવાદ. ખાસ તો પત્રકાર મિત્રોનો પણ હું આ સમયે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ પણ આ સરસ મજાનો પ્રસંગ, ધાર્મિક પ્રસંગ, એનું કવરેજ કરી અને લોકો સુધી જ્યારે પહોંચાડ્યું છે ત્યારે હું તમામ પત્રકાર મિત્રોનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય.